માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. તો આજે છે પાંચમ, મારા દાદાની પાંચમ છે આજે. જો ફોટો મૂકી દીધું છે મારા દાદાનો જો અહીંયા. હવે ગોળ દાદા આવે એટલી વાર છે. એ બાજુ બનાવવા આપણે બટેકા ફોલી છે હંધા. જો બટેકા ફોલાઈ જાય પછી સુધાર નાખ્યા છે. તો બટેકા સુધાર નાખ્યા, આ ટમેટા ને આ બધું મરચાં સુધારે, મરચાં, કોથમરી, લીંબુ, જો આ હંધા સુધારે.
વિડીયો ઉતારે કોઈ નથી.
આ હંધા સુધારવામાં હતા. દવા રહોડે પોગી ગયા છે. આ દવા દવા ખીર બનાવે છે આપણે અહીંયા. આ ભાઈ હોત લોક બનાવે.
પ્રતિકભાઈ સા દઈ રહ્યા છે બધાને.
સીતારામની મઢી આ દવા
પ્રતિકભાઈની ઘરે પૂગી ગયા છે. આમ જો આ છે
બાપા સીતારામની મઢી. આ ભાઈ હોત લોક બનાવે બીજી વાર. જો જો આપણે હેમંત શું આવી ગયો. જો જો ધોળે આ બે રમે. જવા અહીંયા ફરાળી લોટની પૂરી બનાવે છે. જો ગોળિયા કરે છે. પેલા મારા મમ્મી છે, મારા મોટા બા છે, મારા ફૂઈ છે, બધા. જો આ મારા બા છે. હા, આવજો ફરિયાદ કરવા. રહોડામાં ભૂકી ભાજી બનાવે છે. જો ભૂકી ભાજી બનાવે અત્યારે. પેલા મરચાની નાખી દીધી હેઠે છે.
નહીં, ઈ કાંઈ નો નખાય.
જો ઉપર આવે હેઠે જ કાઢે. મિત્રો, આપણને તો છે ને આ ડીશું સાફ કરવા બેસા દે. જો આ માનવ છે. જો આ જો એટલી ડીશું આ ભાઈ ઘા કરે હો. જો આ ડીશું એટલી સાફ કરી છે, એટલી છે. જો આ સાલિયા ગ્લાસ ને એવું સાફ કરવાનું છે. વ્લોગર ને બે આપણી પૂરી તળાવવા મળી છે હવે. જો અહીંયા તળે છે પૂરી. જો એટલી તળાણી છે. આજે એટલી ડીશું છે. જો અહીંયા કાથરો. હા, જો મારા કાકા બનાવે છે, મારા પપ્પા, મહેમાન આવ્યા છે. જો એટલા છે, આ બધું થોડાક છે. અને આ જો વંડી ઉપર ચડીને બેસી ગયો. અમે તો હતા વંડી ઉપર ચડીને બેઠા. આપણા ટાયર પે ચડાવી દીધા. અત્યારે આપણે ખાવા બેસવાનું છે. ઓલો હંધા ખાધા ને તો એ ભૂલાઈ ગયું હતું. જો હંધા બેસી છે ખાવા. મારા કાકા અને મારા દાદાની બેસી ગયા છે, માનવ ને બધા. જો ખાઈને ઊભા થઈ જાય હંધા મહેમાન બેમાન હંધા વહી ગયા છે ઘેરે. અને અત્યારે આપણે જવાનું છે ફૂલ લેવા ત્યાં નિશાળમાં. તો હામે છે દિવાલ દેખાડી દે. આપણે ત્યાં જઈને આખી નિશાળ તમને દેખાડીએ અને ત્યાં ફૂલ લેવા જવાનું છે. હાલો મિત્રો, આપણે જઈને જો બકરા આડા આવી ગયા છે. જો આ બધું બકરા આડા આવ્યા. આપણે સાયકલ લઈને થઈ ગયા છે હાલતા.
હાલ રે જો આમની નિશાળ દેખાય છે, ત્યાં જવાનું છે આપણે ફૂલ તોડવા. આપણે ફૂલ લઈને આવી જાય ને હવે ગોદ દાદા આવી જશે. આપણે દાદાને પાણી પાવાનું છે તો પાણી પાઈ તમને દેખાડીએ. હવે મિત્રો આપણે ફૂલ લઈને આવ્યા પછી અત્યારે દાદાને પાણી રેડવાનું છે તો રેડીએ.
નમઃ રક્ષેભ્યો નમઃ, પિશાચાયેભ્યો નમઃ, સુપર્ણેભ્યો નમઃ, પશુભ્યો નમઃ, વનસ્પતિભ્યો નમઃ, ઔષધિભ્યો નમઃ, ગ્રામેશ્વરાયેભ્યો નમો નમઃ.
ફોન આયા છે પણ ફોન લેવા ફોન લેવો.
ઓમ શણકાય નમઃ, ઓમ શણકાય નમઃ, ઓમ શનનંદાય નમઃ. ઓમ પિતૃદેવાય ભ્યો નમઃ, પિતૃદેવાય ભ્યો નમઃ, પિતૃદેવાય ભ્યો નમઃ. બસ બધે ખબર રડો. આ શું તો જીવતા પાણી છે, બાકી આ તો બધું. નમઃ પિતૃદેવાય ભ્યો નમો નમઃ. હાલો ભાઈ, મુંડો આવો ચાલો એકદમ ફટાફટ. રેડ પાણી. ઓમ પિતૃદેવાય ખબર પડકે. પિતૃદેવાય ભ્યો નમઃ, પિતૃદેવાય ભ્યો નમઃ, પિતૃદેવાય ભ્યો નમો નમઃ. ઓમ પિતૃદેવાય ભ્યો નમઃ, પિતૃદેવાય ભ્યો નમઃ, પિતૃદેવાય ભ્યો નમઃ, પિતૃદેવાય ભ્યો નમો નમઃ.
બે કેરેટ કેળા લાવ્યા હતા તો તો સુદા પડે આપે છે બધાને. બહાર મારા કાકા ને મારા દાદાના અંદર સુદા પડે છે કેળા. દો કેળાની લૂમ બે કેરેટ ભરીને લાવ્યા હતા સવારમાં, દવા લઈ જાય છે મારા કાકા. આ સૌથી મોટી કેળાની લૂમ નીકળી છે કેરળમાંથી. જુઓ
આ ભાઈ ઉતારે જો આપણે.
કેટલી મોટી કેળાની લૂમ એવી. કેળા ખાવા બેસી ગયા છે. જુઓ બધા ખાય છે કેળા, બધા ખાય છે. જો અત્યારે આપણે કેળા બેળા ખાઈને ત્યાં થઈ ખાઈ લીધા છે. હવે સાયલું નાખવા આપણને મોકલ્યા છે, અહીંયા ટાંકા પાસે નાખવાનું છે. અત્યારે અમે ધાતરડી ડેમે જઈએ છે, એ ગણપતિ છે ને એ જોવા અંદાજ આવી છે. જોવો ગાડી લઈને જો આ મંથન, મંથન તો દેખાતો નથી. આપણે જોવા જાય છે.
મિત્રો, અહીંયા છે મેલડી માનું મંદિર આ બાજુ બેર્યું અહીંયા. અને કોમેન્ટમાં જય માં મેલડી લખી નાખજો. તો અહીંયા મેલડી માનું મંદિર છે. તો ઉપર તમને દેખાડું, આ મેલડી માનું મંદિર છે અહીંયા. મિત્રો, આ છે તાતડી ડેમ. અહીંયા જુઓ, આ છે તાતડી ડેમ. અહીંયા પોગી જશે આ મેલડી મંદિર. હમણાં દેખાડીએ બધું. અત્યારે આપણે જઈએ છીએ મેલડી મંદિરે અને સાટા કરવાનું શરૂ થઈ ગયા છે થોડા થોડા.
ઓય પતિ, ઓય ઓય, એમ લે.
જુઓ, મેલડી મંદિર છે અહીંયા. જય મેલડીમાં. આ છે ધૂણો અહીંયા જો. આ છે અહીંયા ગણપતિ છે. જુઓ, ગણપતિ દાદા હોત બિહાડેલ છે અહીંયા. આ ગણપતિ દાદા મંગળ મૂર્તિ મૂર્તિ છે. કૈલાસ પર્વત બનાવેલ છે આ જુઓ, વાદળ ને કૈલાસ પર્વત ને ત્યાં વચ્ચે ગણપતિ બેહાડેલ છે આપણે. જો વાડીની વસો વચ્ચે હંધે ગણપતિ. મિત્રો, આ તાતડી ડેમ આ જુઓ, પાણી જો તાતડી ડેમ. વાહ, અમારે ધારેશ્વર ગામનું. મિત્રો, પાછા આવી ગયા છીએ આપણે ઘેરે અને વળતા વરસાદ હતો એટલે વિડીયો નહોતો ઉતાર્યો. અને આજનો વ્લોગ અહીંયા લગીને છે. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં લગીને બધાને બાય બાય.